Good morning દોસ્તો, જય શ્રી રામ. આજ તો આજનો વિડીયો આપણે અહીંથી ઓફિસેથી ચાલુ કરી દીધો છે અને હવે જઈએ છીએ ઘેરે. અમે બધા, અમે અજયભાઈ, મુકેશભાઈ. આ રહી આપણી ગાડી, ધૂળધમા થઈ ગઈ છે અહીંયા. એ મોઢું પડી ગયો તારું.
પડી જાય ને રાત આખી.
ફાઇનલી દોસ્તો, આપણે પાછા ઓફિસે આવી ગયા છીએ અને પાછો આપણે અહીંયા ને અહીંયા વિડીયો ચાલુ કર્યો છે અને અહીંયા ને અહીંયા પાછો બનાવવાનો છે. તો હવે આગળ ચા પાણી બનાવવા જવાનું છે. ચા પાણી પી નાખી, પી નાખવાનું ગુરુ.
તો ગોપાલભાઈ ચા બનાવવા જાય છે, તો જાઓ ગોપાલભાઈ, ઉભા થઈ જાઓ. હલો હવે
તો પછી પાછા દસ વાગે ન કહેતા હો. આ ભાઈને ચા પીવાનો અત્યારે આમ એટલે એને ઓલું છે ને, એને કે વાત કરો માં હીરા ખોઈ નાખો છો. હાલો મિત્રો, હવે ચા પાણી બનાવી નાખીએ. તો મિત્રો, આ દૂધ દૂધ નાખી દો. આપણને એટલે બધી ચા બનાવતા આવડતી નથી, પણ આ તો બનાવી જેવી.
તો હેલો મિત્રો, હવે આપણે ગોપાલભાઈ બનાવે છે ચા, તો થોડીક ચા પી લેવી. તો ચા બનાવે છે હવે,
આ તકડી કરી દીધી ચલો.
દૂધ નાખી દીધું છે, એ નાખે છે હવે.
દોઢ ચમચી ભૂકી નાખવાની છે,
જોવો તે ચા બની છે એકદમ સ્વાદિષ્ટ.
ત્રણ ચમચી ખાંડ. આ વચમાં એક આ અજયભાઈ યુટ્યુબર વસાવે આવી જાય છે, એને નવી નવી ચેનલ છે મારી ઘોડીથી. આજ મારા આ બીજો વિડીયો છે.
તો મિત્રો, તમે નવા નવા હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. તો અમારે ચા બની ગઈ છે, બનાવે છે ગોપાલભાઈ.
આવું છે નહીં. એ ગોપાલભાઈ પણ બ્લોગ ઉતારી રહ્યા છે. તો મિત્રો, ચા પીને મળીએ આવે.
જો આ ભાઈબંધે મારી ઘોડે આમ નવો નવો વીડિયો બનાવે છે. આ મારા ઓલા નવા કારીગર છે.
માણા ગમે એ કે હવે શરમ મૂકવાની છે આપણે.
શરમ આવી
એક નંબર છે. આ આ અમારે સેટઅપના કારીગર વિક્રમભાઈ.
હાલો ફ્રેન્ડ, ચા પીવા હાલો.
હાલો ગાઈસ, એમ તો કહો.
બસ બસ બસ.
મિત્રો ભાઈ નાખી દે.
આ બધા દૂધના વારા વાળા છે ને આગળ મફત આવશે, હું તમને દેખાડી.
ઓ ભાઈ આવો.
જો આ કંટાહાર ગામનું ગૌરવ, જાણે કે આને મફતની ચા પીવાનો, દૂધના વારામાં ઠેલી ન લાવવાની હોય, આ મફત વાળા.
આગળ આ પાછો.
એ સાપ આવો નહીં ભાઈ. હું આમાં કાંઈ મારે કઈ પરિણામ તમે કઈ આવતા નથી.
એટલે એના મફત ને પીવાનું ને એટલે એને બોલવાનું જ હોય આવું. હજી તો એના પાછી ભૂકી ઘટશે.
આ તો કાંઈ ખેલ ના ઢેંઢ જ ન કરવો હવે. કોઈ જાતની રમત નહીં ભલા. અને ઓલા ભાઈ ઓલી બીજી પાળીના છે, આ ભાઈ છે ને બીજી પાળીના છે. તમારે હવે ચા પીવી હોય તો તમારે દૂધની થેલી કાયદેસર લાવવી પડશે.
એટલે એ આપણા મહેમાન કહેવાય, એટલે એને ન કહેવાય. મહેમાનને થોડી દૂધ લઈ ઠેલી લાવવાની.
એમ મુદ્દા એવું કેમ કે તમે હાજો હાજો નથી કહેતા, ખોટું ખોટું કહે.
તો મિત્રો સાડા બાર વાગી ગયા છે ને અહીંયા જમવાની તૈયારી હાલી રહી છે.
એ ભાઈ શાંતિ રહીને ભાઈ હવે. આને હવે
એ ભાઈ આ શાંતિ નહીં રે બરોબર, આ તો સલું જ રહે. હવે તમારે કઈ કેવું છે?
બરોબર છે, એ આ બોલે ને જાય એટલે બે ઠપાટ મારી દેવાની,
ના ના હવે એને કઈ થોડુંક કેવું ના પડે.
જો મિત્રો,
કહેવાનું બંધ કરી દેવાનું.
જો આમ કે ઓફિસે આવે ઠેલા લઈ લે, પણ અહીંયા ડબરા ખોલે ને એટલે ગાંઠિયાનું જ નીકળે. એટલે ભરતી વાળાની જિંદગી આવી છે. તો હાલો હવે બે બટકા જમી લઈ.
મિત્રો આપણે ટાઢું શાક તો બહુ ભાવે ઓછું, આને થોડું ગરમ કરી નાખાય, ચૂલે ચડાવી દે.
તો ફાઇનલી દોસ્તો અત્યારે ઓફિસ બંધ કરીને અહીંયા સવારે પાંચ વાગે અહીંયા નાસ્તો લેવા વહીએ પછી ગાંઠિયાને ભજીયા આપણે અહીંયા હેડના નાકે.
ગોપલા આખો વ્લોગ વ્લોગ નહીં લેલો.
ગરમા ગરમ ભજીયા હો ભાઈ. એટલે લીલા કલર કેમ દેખાય? મેથી
મેથી નાખી ને ઓલી ચટણી નાખી.
હા, પણ
તો ભાઈ ગાંઠિયામાં છેતરાઈ ગયા છે. એવી કેવા નીકળ્યા છે કવિ ગાંઠિયા?
એ લોટ.
પણ કેવા નીકળ્યા ગાંઠિયા?
કાસા છે.
કાસા છે.
હમ હા, કાસા રેખા ફોન કરીને અહીં કે આ કાસા એટલે બધા લખાય.
હવે બેજો ને વિજલાને ફોન.
વિશાલને નાથી નહીં લાવેલા આ લોકો. આ તો આમ હેરના નાકે જાતા.
આપણે નાખી લાવ્યા.